તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરવાના છીએ અંબાજી ખાતે યાત્રાળુ પગપાળા યાત્રા કરી રહ્યા છે, તો એમાં એમને એક અકસ્માત નડ્યો હતો, તો એના વિશે આપણે પૂરેપૂરી માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અંબાજી ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન આજે છઠ્ઠો દિવસ છે. 5 દિવસમાં 30 લાખથી પણ વધારે ભક્તોએ માતાજીના ચરણોમાં ચરણ ઝુકાવીને માતાજીના આશીર્વાદ મેળવ્યા છે. પાંચમા દિવસે 10 લાખથી પણ વધુ ભક્તોએ દર્શન કર્યા છે. મિત્રો, હજી પણ પગપાળા યાત્રામાં દૂર દૂરથી સંઘમાં યાત્રાળુઓ જોડાયેલા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી રસ્તાઓ ચક્કાજામ થઈ ગયા છે. આ વચ્ચે એક દુઃખદ સમાચાર પણ સામે આવી રહ્યા છે મિત્રો. પાલનપુર ડીસા હાઈવે ઉપર અજાણ્યા વાહન ચાલકે યાત્રાળુને અડફેટે લેતા યાત્રાળુનું મોત પણ નીપજ્યું છે. મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ડીસા હાઈવે.